નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
વલસાડ જિલ્લા કક્ષાના સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉમરગામ શહેર વિસ્તારના રળિયામણા દરિયા કિનારે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વલસાડ જિલ્લા પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલના અધ્યક્ષપણ હેઠળ કરવામાં આવી હતી. નિર્ધારિત સમયે પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી ઉપસ્થિત સૌએ સલામી આપી હતી. ત્યારબાદ પરેડની સલામી ઝીલી વિવિધ વિભાગોના ટેબ્લો રજૂ કરાયા હતા. પ્રભારી મંત્રી સાથે વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા અને વલસાડ જિલ્લા એસપી યુવરાજસિંહ જાડેજાએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે મંચસ્થ સ્થાને વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ, ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વિવિધ વિભાગના અધિકારીઓ તથા શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત થયા હતા. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરી વલસાડ જિલ્લાને ઉમરગામ તાલુકામાં થયેલા વિકાસ કામ અંગે જાણકારી આપી હતી. સાથે જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં છેલ્લા અગિયાર વર્ષમાં ભારતે વૈશ્વિક કક્ષાએ અનેક સિદ્ધિઓ હાંસલ કરી આર્થિક ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરી ચોથું સ્થાન પ્રાપ્ત કર્યું હોવાનું જણાવી સૌ ભારતીયો માટે ગર્વની બાબત લેખાવી હતી. જિલ્લાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ કૃતિઓ રજૂ કરી કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને પ્રતિભાનો પરિચય કરાવ્યો હતો, સાથે જ મનોરંજન પૂરું પાડ્યું હતું. રાજસ્થાની નૃત્ય, આદિવાસી નૃત્ય, દેશભક્તિ ગીત રજૂ કરી પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં વિદ્યાર્થીઓએ ચાર ચાંદ લગાવ્યા હતા. કાર્યક્રમના અંતે સૌ મહાનુભાવોના હસ્તે જિલ્લામાં વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી જિલ્લાને ગૌરવ પ્રદાન કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ, પોલીસ વિભાગના અધિકારી, ખેલાડીઓને પુરસ્કૃત કરી પ્રોત્સાહિત કરાયા હતા. ત્યારબાદ સૌ મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું.
વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાની પવિત્ર ધરતી, આપણે સૌ જાણીએ છીએ કે વાપીથી તાપી સુધીની પાવન ધરતી જે ભગવાન પરશુરામની ધરતી ધરતી તરીકે ઓળખાય છે. વડાપ્રધાન પદ ઉપર પહોંચનાર પહોંચાડનાર અને ભારત રત્નથી સન્માનિત સ્વ મોરારજી દેસાઈની જન્મભૂમિ પણ વલસાડ જિલ્લાના ભદેલી ગામે છે. તેમજ સમગ્ર દેશના વિવિધ રાજ્યના લોકોને રોજગારી આપી મિની ઇન્ડિયા તરીકે સમગ્ર એશિયામાં જાણીતી વાપી જીઆઈડીસી એવા વલસાડ જિલ્લામાં છે, ત્યારે ગુજરાતના છેવાડાનો અને મહારાષ્ટ્રની સરહદ ઉપર આવેલા ઉમરગામ તાલુકામાં આજે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી પ્રસંગે અત્રે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, સંસદ સભ્યશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ, જિલ્લાની કોટી કોટી શુભકામનાઓ પાઠવું છું. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ ના નેતૃત્વ હેઠળ દરેક ભારતીય નાગરિક હોવાનો વિશ્વાસમાં ગર્વ અનુભવી રહ્યા છે, ત્યારે ભારતની આઝાદી કાજે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર આઝાદીના લડવૈયાઓ, સ્વાતંત્ર્ય વીર મહાનુભાવો, માતા બહેનો તથા તમામ સ્વાતંત્ર્ય સેનાઓને આજના દિવસે સત સત નમન કરું છું. એક ભારત શ્રેષ્ઠ ભારત એક સંકલ્પ સાથે આપણા ભારતને અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. આપણા લોકપ્રિય માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ટીમ ગુજરાતે ગુજરાતના ખૂણે ખૂણેનો વિકાસ કરીને ઊંચાઈના શિખરો આ વર્ષ આપણા ગુજરાતીઓને ગર્વ થાય. યશસ્વી વડાપ્રધાનની પ્રેરણાથી સોમનાથ પર થયેલા પ્રથમ આક્રમણને એક હજાર વર્ષ પૂર્ણ થયા. સરદાર વલ્લભભાઈ પટેલના મંદિરના જીર્ણોદ્ધારના સંકલ્પના પંચોતેર વર્ષ આ પર્વની ઉજવણી ભવિષ્યની ભાવિ પેઢી સોમનાથના ઇતિહાસથી પરિચિત થાય, જન્મ જનમાનસમાં રાષ્ટ્રીય ચેતનાનું ચિંતન થાય, સિંચન થાય એવા શુભ ભાવ સાથે સોમનાથ ખાતે તારીખ આઠ થી પંદર જાન્યુઆરી સુધી સોમનાથ સ્વાભિમાન પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી છે, જેમાં હજારો લોકોએ હાજરી આપી સોમનાથ ભગવાનના દર્શન કરવાનો પણ અવસર મળ્યો. એકસો પચાસમી જન્મ જયંતિ સરદાર વલ્લભભાઈ પટેલ ની જે રીતે ઉજવણી થઈ છે એ રીતે દેશ દુનિયાની નજર અને એમાંથી તમામ લોકોને પ્રેરણા મળે એ પ્રકારની આ વખતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચિત વંદે માતરમની પણ એકસો પચાસમી વર્ષની ઐતિહાસિક ઉજવણી કરવામાં બિરસા મુંડાની સ્મૃતિમાં પંદર નવેમ્બર બે હજાર પચીસ જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવાનો પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ નિર્ણય લીધો હતો અને એના કારણે પૂરા દેશમાં રહેતા આદિવાસી ભાઈ બહેનોએ સ્વીકારીને આ વખતે ધરતી આબા એટલે કે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. મને કહેતા આનંદ થાય છે કે આજે પવિત્ર ધરતી પરથી રથયાત્રાનો આજ ઉમરગામના આંગણેથી આપણે ઉમરગામથી તો અંબાજી સુધી તેરસો ને ઇઠ્યોતેર કિલોમીટર અને ચૌદ જિલ્લાની અંદર આ યાત્રાએ પરિભ્રમણ કર્યું હતું અને હજારોની સંખ્યામાં આ યાત્રામાં આદિવાસી ભાઈ બહેનો અને અન્ય સમાજો પણ જોડાયા. કે આ ઉજવણીમાં આ વખતે ગુજરાતની ધરતી ઉપર ડેડિયાપાડા ખાતે વિશ્વ નેતા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પણ પ્રેરક ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી તરીકે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે ગુજરાતમાં ઉમરગામથી અંબાજી સુધીમાં રહેતા આદિવાસી ભાઈ બહેનો અને એ વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય. ભાઈઓ બહેનો, આજે નવી વસ્તી ગણતરી કરીએ તો એક કરોડ સાત લાખ જેટલી આદિવાસી સમાજની વસ્તી થવા જઈ રહી છે. ભાઈઓ બહેનો, આ વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરેલી. આ વનબંધુ કલ્યાણ યોજના દ્વારા ભાગ બે માં આ યોજનાના અમલીકરણ માટે એક લાખ કરોડની ફાળવણીની જાહેરાત કરવામાં પણ આવેલી. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે એ અંતર્ગત બે હજાર પચીસ છવ્વીસમાં ત્રીસ હજાર એકસો ને વીસ કરોડ કરતા પણ વધારેની જોગવાઈ કરવામાં આવે છે. આદિવાસી સમાજ મુખ્ય ધારામાં જોડાય તે માટે માન્ય વડાપ્રધાનશ્રીએ માળખાકીય સુવિધા, સામાજિક અને શૈક્ષણિક ઉત્થાન માટે શિક્ષણ, કૃષિ, આરોગ્ય, પશુપાલન, આવાસ, ડેરી, મત્સ્ય ઉદ્યોગ, વન વિભાગ, સિંચાઈ, રસ્તા, તાલીમ અને આજીવિકા જેવા ક્ષેત્રે તકો મળી રહે એ હેતુથી અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેના થકી આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ આજે જોવા મળે. જે રીતે ભારત દેશની પ્રગતિ થાય છે એમાં ગુજરાત જરા પણ પાછળ નથી. એ ગુજરાત એક ગ્રોથ એન્જિન તરીકે અનેક રાજ્યને માર્ગદર્શન આપી રહ્યું છે.